નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્ય સમગ્ર શિક્ષા દ્વારા નિર્મિત વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાની સીમડીયા પ્રાથમિક ગ્રુપ શાળાનું ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું. ડભોઈ તાલુકામાં સીમલીયા પ્રાથમિક શાળા, જેની કિંમત રૂપિયા 1.38 કરોડના ખર્ચે સીમળીયા ગામે તૈયાર થઈ રહી છે, જેનું ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા રિબિન કાપી અને તકતી અનાવરણ કરી લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે વિસ્તારના જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ, ભૂપેન્દ્રભાઈ પટેલ, પ્રદેશ કારોબારી સભ્ય કલ્પનાબેન પટેલ, તાલુકા પ્રમુખ અલ્પેશભાઈ, મહામંત્રી પિન્ટુભાઈ પટેલ, મહામંત્રી દત્તુસિંહ સોલંકી, બીઆરસી ભરતભાઈ દરજી, રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના અધ્યક્ષ વિપુલભાઈ પટેલ, મંત્રી દિલીપભાઈ પાઠક, કચ્છ મંડળમાંથી ઉત્કર્ષ મંડળના અધ્યક્ષ અજયભાઈ ગોહિલ સહિત ગામના સરપંચ આકાશભાઈ તેમજ ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ શાળાની બાળકીઓ દ્વારા સુંદર નૃત્ય રજૂ કરવામાં આવ્યું હતું. આ વિસ્તારમાં શાળા નવી બનતા આસપાસના ગામના વિદ્યાર્થીઓને સારો લાભ મળશે તે માટે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ વિદ્યાર્થીઓ અને ગ્રામજનોને શુભેચ્છા પાઠવી હતી. Navpravah Gujarat news, Hina Pandya.
બને, ડોક્ટર બને, ના હોય તો અમારા જેવા નેતા પણ બને, એ પણ જરૂરી છે. ભણેલા ગણેલા નેતાઓને એના માટે પણ ભણવું પડે. ત્યારે અમારે બીજી મિટિંગમાં જવાનું છે એટલે આજે સમય નથી લેતો, પણ તમામ વાલીઓને પણ શુભેચ્છા આપું છું અને બાળકોને પણ અભિનંદન આપું છું કે નવા શાળાના મકાનમાં તમને હવે ભણવાનું મળશે. અને